નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. મિત્રો, છેલ્લા બે દિવસથી ગુજરાતની અંદર વરસાદ પડી રહ્યો છે. છેલ્લી છ કલાકની અપડેટ પ્રમાણે તમે જોઈ શકો છો કે કેવી રીતે મિત્રો ગીરની અંદર ખાસ કરીને તુલસીશ્યામ એરિયામાંથી મિત્રો વરસાદની શરૂઆત થઈ અને લગભગ મિત્રો અમરેલી જિલ્લો, જુનાગઢ જિલ્લો, ગીર સોમનાથ અને ભાવનગર જિલ્લો અને છેલ્લે બોટાદ જિલ્લો તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર કડાકા બડાકા સાથે વરસાદ મિત્રો તૂટી પડ્યો. છેલ્લી લાસ્ટ અપડેટ પ્રમાણે જોઈએ તો અમુક વિસ્તારમાં ખેતીની અંદર પાણી ભરાઈ જવાની સમસ્યા પણ જોવા મળી. તો ભારે તોફાની પવનને કારણે મિત્રો કેટલીક જગ્યાએ વૃક્ષો પડી જવાની પણ સમસ્યા જોવા મળી હતી. ખાસ કરીને અહીંયા તમે લાઈવ જોઈ શકો છો, અમરેલી છે, જુનાગઢ છે, વેરા, ખાસ કરીને જે જંગલ એરિયો છે, જે ખાંભા અને ધારીનો એરિયો છે, અહીંયા તમે જોઈ શકો છો ધારી, વિસાવદર, તુલસીશ્યામ, બગસરા, કુંડલા, રાજુલા, તો આ વિસ્તારોની અંદર આજે વરસાદે ધમધમાટી બોલાવી છે. આ સિવાય અમરેલી છે, તેમજ પાલીતાણા છે, બાબરા છે, તેમજ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો દામનગર છે, લાઠી છે, જાત્રોડા છે, વાઘણિયા છે. તો આ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે સારો વરસાદ છે. આ સિહોર છે, વલભીપુર. ધીમે ધીમે મિત્રો સિસ્ટમ આગળ વધી રહી છે અને હજુ પણ સિસ્ટમ છે. સિસ્ટમને કારણે મોડી રાત સુધી મિત્રો ખાસ કરીને વરસાદ છે જોવા મળશે અને આ વરસાદને કારણે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ખૂબ જ સારી મિત્રો વાવણી લાયક વરસાદ પણ જોવા મળે. તો ખેડૂતોએ શું વાવણી વાવવી જોઈએ, હજુ શું મોટી આગાહી છે? કારણ કે સતત વરસાદ પડે તો જ મિત્રો વાવેતર કરવું જોઈએ. એ મિત્રો આવા વરસાદે વાવેતર ન કરવું જોઈએ. તો ખેડૂતો માટે સૌથી મોટી આગાહી અને વાત કરવાના છે કે હજુ ક્યાં વરસાદ પડશે, રાત્રે ક્યાં વરસાદ પડશે, આવતીકાલે અને આગામી દસ દિવસ કેવું વરસાદનું વાતાવરણ રહેશે, આની વાત મિત્રો આજના વિડીયોમાં કરવાના છીએ. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત Varsad na samachar, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તેના પર ક્લિક કરી ફેસબુકની અંદર અમારું પેજને મિત્રો લાઇક કરી દેજો. તો ખાસ કરીને જોવા જઈએ તો વરસાદની આમ તો શરૂઆત છે બપોર પછી જ મિત્રો આપણે જોવા મળી હતી. એટલે કે આ તમે જોઈ શકો છો કે આપણે સવારમાં જ આગાહી આપી હતી. સવારનો બપોરે બાર વાગ્યાનો વિડીયાની અંદર ચોખ્ખું કીધું હતું કે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ અને રાજકોટનો કેટલોક ભાગ છે અને બોટાદને સુરેન્દ્રનગરનો કેટલોક ભાગ છે, આ વિસ્તારમાં વરસાદ જોવા મળશે. જો કે દક્ષિણ ગુજરાતની તો વાત જ નહીં કરવાની, કારણ કે આ વિસ્તારમાં હવે ચોમાસુની શરૂઆત થઈ ગઈ છે. એટલે કે દક્ષિણ ગુજરાતમાં લગભગ ખાસ કરીને તમામ જિલ્લાની અંદર છૂટાછવાયા પચીસ ટકાથી લઈને ભાગોમાં વરસાદ પડે, પણ સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો વરસાદે આજે રંગ રાખ્યો છે.
ખૂબ જ સારો વરસાદ પડ્યો છે, ખેડૂતો રાજીના રેડ થઈ ગયા છે. ત્યારે મિત્રો હવે મિત્રો જોવા જઈએ તો સાત વાગ્યાની અપડેટ અને આઠ વાગ્યાની અપડેટ પ્રમાણે જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળી શકે છે રાત્રિનો, પરંતુ ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર કે ઉત્તર ગુજરાતમાં રાત્રે વરસાદ જોવા નહીં મળે. દસ તારીખની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો દસ તારીખે ફરી એક વખત એ જ પોઝિશન જોવા મળી રહી છે. ખાસ કરીને જોવા જઈએ તો જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર ને રાજકોટ આટલા જિલ્લાની અંદર મિત્રો ખાસ કરીને પચીસ ટકા ભાગોની અંદર એટલે કે અમુક એરિયો કવર કરવામાં આવશે. આજ તો જોવા જઈએ તો લગભગ અમરેલીમાં પચાસ ટકા ભાગોની અંદર વરસાદ પડ્યો તો ખાસ કરીને આ પ્રમાણે મિત્રો ખાસ કરીને દસ તારીખે પણ વરસાદ જોવા મળે. અગિયાર તારીખની જો વાત કરવામાં આવે મિત્રો, અહીં ગુજરાતની જ વાત કરીએ તો ખાસ કરીને અગિયાર તારીખે થોડુંક મોડું રહેશે. આપણે મિત્રો લાઈવ આવીએ છીએ જેની અંદર ચોખ્ખું કહીએ છીએ કે આઠ, નવ અને દસ આ ત્રણ દિવસ વરસાદની આગાહી હતી, સારા વરસાદની આગાહી હતી. અગિયાર તારીખે મિત્રો વરસાદ છે ક્યાંક એકક દોકલ બે વિસ્તારોની અંદર વરસાદ પડી શકે છે. બાર તારીખની વાત કરીએ તો બાર તારીખે પણ બહુ મોટી સિસ્ટમ નથી. તેર તારીખનો મેપ જોઈ શકો છો. આ સિવાય ચૌદ તારીખનો મેપ જોઈશું. ચૌદ તારીખે મિત્રો હવે સિસ્ટમ નજીક આવવાને કારણે દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડી શકે છે, પરંતુ સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો ચૌદ તારીખે મિત્રો ખાસ કરીને ફરી એક વખત ધીમે ધીમે સિસ્ટમ એક્ટિવ થશે, પાંચ દસ તાલુકાની અંદર વરસાદ પડશે. પંદર તારીખે પણ ઘણા એરિયો કવર થશે. સોળ તારીખની વાત કરીએ તો ધીમે ધીમે પ્રી મોન્સૂન એક્ટિવ હતી હવે તેજ થઈ જશે. સત્તર તારીખે પણ સારા વરસાદની એટલે કે દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ છે, પણ સૌરાષ્ટ્રની અંદર મિત્રો વરસાદની રાહ જોવી પડશે. આ બાજુ જોવા જઈએ તો હવે મિત્રો બંગાળની ખાડી ઉપર અહીંયા એક સિસ્ટમ બની રહી છે, જેને કારણે ચોમાસાનું લેવલ મિત્રો આવી રીતે થશે. એટલે કે પહેલાં જે કેરળની અંદર ચોમાસું બેઠું, ત્યારબાદ મિત્રો કર્ણાટક, બેંગ્લોરની અંદર, ત્યારબાદ ગોવાની અંદર કવર કર્યું, ત્યારબાદ મિત્રો આજે મુંબઈની અંદર ચોમાસું બેસી ગયું છે અને હવે ચોમાસું બેસવાનો વારો આવશે ગુજરાતનો. એટલે કે સ્ટેપ બાય સ્ટેપ મિત્રો બધું હાલતું હોય છે, સિસ્ટમને પવન એ રીતે આવતું હોય તો ટૂંક સમયની અંદર જ ગુજરાતની અંદર ચોમાસું બેસી શકે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો દર વર્ષે વીસ તારીખની અંદર ચોમાસું કેરળ સૌરાષ્ટ્રની અંદર બેસતું હોય છે, પરંતુ ખૂબ જ વહેલું ચોમાસું છે એ ખાસ કરીને દરિયાકાંઠાના ભાગોની અંદર ગુજરાતની અંદર બેસી શકે છે અને સ્ટેપ બાય સ્ટેપ વરસાદના રાઉન્ડ આવતા હોય છે. તો આ તમે જોઈ શકો છો કે આ જે રાઉન્ડ છે એ ખાસ કરીને ગુજરાત સુધી પહોંચશે અને ગુજરાતની અંદર આગામી વીસ તારીખની આસપાસ સારામાં સારો વરસાદ છે જોવા મળશે, વાવણી લાયક વરસાદ જોવા મળશે અને ત્યારે ખેડૂત મિત્રોએ ખાસ કરીને વાવણીને લઈને વાવેતર પણ કરવું જોઈએ. હાલ મિત્રો વાવેતર કરવાની સલાહ નથી આપવામાં આવતી. જો સારો વરસાદ થાય, ઓરવીન વાવવાનું હોય તો વાવણી કરી શકાય, પાણી હોય તો, પરંતુ ખાસ કરીને બીજો વરસાદનો રાઉન્ડ છે મિત્રો નવ તારીખથી એટલે કે દસ દિવસ પછી અઢાર તારીખથી મિત્રો, અઢાર, ઓગણીસ, વીસ તારીખથી સારો વરસાદનો રાઉન્ડ આવે. ખોટી મિત્રો તમને માહિતી આપી અને તમારા મન દુખી કરે, આજે અમે કહી દઈએ કે ભાઈ કાલે જોરદાર વરસાદ પડશે, પણ એનો મતલબ નથી. ખાસ કરીને વરસાદની જે પણ સત્ય હકીકત છે એ તમારી સામે શેર કરીએ છીએ, એટલા માટે જ આ ચેનલ છે એ ખાસ કરીને હંમેશા સાચા વિડીયો છે, સાચા વરસાદની માહિતી હંમેશા આપતી રહી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક અને શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.